સુરતના સિંગણપોર પોલીસ મથક હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી દારૂના અડ્ડા પરથી એક હજાર સાતસો બોતેર બોટલ જપ્ત કરતા સ્થાનિક સિંગણપોર પોલીસ મથકની ઊંઘ ઉડી જવા પામી હતી. સુરતની સિંગણપોર પોલીસ મથક હદમાં હવે મોટા પાયે દારૂના અડ્ડા ધમધમતા થયા છે. સ્થાનિક પોલીસ મથક હદમાં હવે જાણે દારૂડિયા અને અડ્ડા સંચાલકને જાણે કોઈ જ ડર ન હોય તેમ પોલીસની મિલીભગતમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરતા થયા છે. સ્થાનિક વિસ્તારમાં શાળા અને સજ્જન લોકો રહેતા હોવા છતાં પોલીસ હવે બુટલેગરો અને અડ્ડા સંચાલકના ખોળે બેસી ગઈ હોય તેવી ચર્ચા ઉઠી છે. ત્યારે સિંગણપોર પોલીસ હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડતા ફરી ઊંઘતી ઝડપાઈ ગઈ હતી. સિંગણપોર વિસ્તારમાં આવેલી સરદાર પટેલ સોસાયટી નજીક મોમાઈ બસ પાર્કિંગના ઓપન પ્લોટમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ચાલતો હતો. આ અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી દારૂની એક હજાર સાતસો બોતેર બોટલ જપ્ત કરી હતી. વિજિલન્સ ટીમે રૂપિયા બે લાખ ત્યાસી હજાર છસો અડતાલીસનો દારૂ પકડી પાડતા સ્થાનિક પોલીસ દોડતી થવા પામી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સુમન પઠાણ, દીપક ધર્મેન્દ્ર પટેલ, જગદીશ છત્રોલા, વિપુલ પીપળિયા, સતીશ કુમાર અને હિતેશ નામના સાત જેટલા ઈસમોની ધરપકડ પણ કરી હતી. ઉપરાંત ચંદન કુમાર સહિત દારૂનો જથ્થો આપનાર પાંચને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે શું સ્થાનિક પોલીસ આ દારૂના વેચાણથી અજાણ હતી તેવા સવાલો પણ ઉઠવા પામ્યા હતા. તો સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર ઘણા સમયથી આ દારૂનો અડ્ડો ચાલતો હતો, પરંતુ પોલીસ કાર્યવાહી ન કરતી હતી, પણ અડ્ડા સંચાલક પાસેથી મહિને લાખો રૂપિયાનો હપ્તો લેતી હોવાના સૂર ગજવા પામ્યા હતા. સ્થાનિક સૂત્રો અનુસાર સિંગણપોર પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ વહીવટદારોની રહેમ નજર હેઠળ જ આ દારૂનો અડ્ડો ચાલતો હતો. જ્યારે વિજિલન્સ ટીમે દરોડા પાડતા સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા.